માટે આજે પણ તમે વૃંદાવનમાં જાઓ, ભગવાનના દર્શન કરતા હોય ને, પાંચ પાંચ મિનિટે બોલો બાંકે બિહારી રાધે રાની કી, વૃષભા દુલારી કી, નંદ કે લાલા કી.
લાલ કી કી જય, કી જય, લાલા કી જય.
હા, વધાય હો વધાઈ હો થયું ભાઈ, ભગવદ અનુગ્રહ થયો. અને એટલી જ વારમાં વ્રજમાં વૈકુંઠમાં લક્ષ્મીજીને મનમાં વિચાર આવ્યો કે લાવ જઈ જરા વ્રજમાં ભગવાનના દર્શન તો કરું. અને જ્યાં લક્ષ્મીજી વ્રજમાં આવ્યા સોળે શણગાર સજીને, ને ત્યાં તો વધાય હો વધાય હો વધાય હો. બે ચાર ગોપીજનોએ પૂછ્યું, બેન આપ કોણ છો? આપના દર્શન પહેલી વાર કરીએ છીએ. લક્ષ્મીજીએ કહ્યું, મને ના ઓળખી? અરે ગોપીજનો, યશોદાજીની ગોદમાં પોઢ્યા છે એ મારા મિસ્ટર થાય, યશોદાજીના ગોદમાં પોઢ્યા છે એ મારા પતિ થાય. ગોપીજનોએ કહ્યું કે સખી માન ના માન, મને લાગે છે આ ગાંડી થઈ છે. હા, લક્ષ્મીજીએ મનમાં વિચાર કર્યો કે હે ગોપીજનો, તમને ખબર નથી, જે જે લોકો એની પાછળ પડે છે ને, દુનિયા એને ગાંડી જ કે છે. કે છે ને, નરસિંહ ગાણો, મીરા ગાણી ગાણો, રોહિદાસ ચમાર રે.
નરસિંહ ગાંડો, મીરા ગાંડી, ગાંડો રોહિદાસ ચમારજી.
નારદજી તો એવા રે ગાળા જેને માડ્યો નહીં સંસાર, જોઈ લો તમે ગાણાની વણજાર રે.
ગાંડાની વણઝાર હેજી એનો ગણતા ન આવે પર, એવી આ તો ગાંડાની વણઝારજી.
ગોપીજનોએ કહ્યું, બેન આમ તો દર્શન થશે નહીં, પણ એક કામ કરો, તમે માલનનું રૂપ લો અને તોરણ બાંધવાના બહાને નિજ મંદિરમાં વિયા જાઓ. યશોદાજીના ગોદમાં કૃપાનાથ પોઢ્યા છે, એની સામે બાર શાખ છે, અને બાર શાખના તોરણ બાંધતા બાંધતા હળવેરે હાથ છોડજો, તમે સીધા કૃપાનાથના ચરણોમાં, અમારે વચ્ચે પડવું નહીં, તમારું કામ પૂરું.
અને જ્યાં લક્ષ્મીજીએ સોળે શણગાર સજ્યા માટે ટોપલો મૂક્યો, માલન આવી, માલન આવી, માલન આવી. યશોદાજીએ કીધું અત્યારે ક્યાંથી આવ્યા? ગોપીજનોએ કહ્યું કે માં, લાલાનું પ્રાગટ્ય થયું હતું ને ત્યારે આસો પાલવના તોરણ બાંધવાના રહી ગયેલા. નંદરાણીએ કહ્યું ભલે બંધાવી દ્યો. અને ઠાકોરજીને ગોદમાં લીધા છે, કેવલ ભગવાનના ચરણ જ દેખાય. લક્ષ્મીજીએ કીધું આટલું તો મારા માટે બસ. અને જ્યાં લક્ષ્મીજી તોરણ બાંધતા હતા, બાંધતા બાંધતા જ્યાં બાર શાખે તોરણ બાંધ્યું અને હળવે રહીને હાથ છોડ્યો, સીધા લક્ષ્મીજી ભગવાનના ચરણોમાં. અને જેવા ચરણોમાં વંદન કર્યા અને એ જ સમયે તતયારંભ નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિમાન.
હરેર્નિવાસાત્મગુણે રમા ક્રીડમભૂનૃપ.
જેવા લક્ષ્મીજી વ્રજમાં આવ્યા, વૈષ્ણવો શું થયું? જયતિ તે દિકમ જન્મના વ્રજમ સયત ઇન્દિરા સસ્વદત્રહી. જ્યારથી લક્ષ્મીજી પધાર્યા ત્યારથી વ્રજમાં ઇન્દિરાને લક્ષ્મી નિરંતર નિવાસ કરે છે. પણ રાસની કથામાં કહ્યું છે લક્ષ્મીજી બધે જઈ શકે છે, લક્ષ્મીજી વ્રજમાં જઈ શકતા નથી. રાસની અંદર એ કથા આવશે, લક્ષ્મીજીને બધે એન્ટ્રી છે, વ્રજમાં લક્ષ્મીજી પ્રવેશ કરી શકતા નથી. જ્યાં લક્ષ્મીજીએ વંદન કર્યા, નંદબાબાના હૃદયમાં સ્ફૂર્ણા થઈ. આ નામે તમે જુઓ, કોઈકને ત્યાં દીકરાનો જન્મ થાય પછી એના ભાગ્યની ઉન્નતિ થાય. અને ઘણા લોકો નથી કહેતા કે દીકરાનો જન્મ થયા પછી જીવનમાં એવો આનંદ આવ્યો, અમારી સાત પેઢી ખાય ત્યાં સુધી ખૂટે નથી, એવો દીકરો લઈને આવ્યો છે. કારણ પરિવારમાં કોઈક લઈને આવે છે અને કોઈક લઈને જતા રહે છે. જો પુણ્યશાળી દીકરા દીકરીઓનો જન્મ થાય તો આવતાની સાથે મા બાપના જીવનમાં સંપત્તિ તો આવે, પણ માતા પિતાની ઉન્નતિ પણ લઈને આવે. અને ઘણીવાર એવું બને કે જે ઘરના વડીલ લઈને આવ્યા છે ને એ જાય છે ત્યારે લઈને જતા રહે છે. ત્યારે ઘણા નથી કહેતા કે દાદા હતા ત્યારે બધું હતું ને દાદાના વિયા ગયા પછી ધીરે ધીરે બધું વયું ગયું. હા, એમાં જેવા લક્ષ્મીજી પધાર્યા, નંદબાબાના હૃદયમાં સ્ફૂર્ણા થઈ. નંદબાબાએ યશોદાજીને કીધું, દેવી આપણા ભંડાર ખુલ્લા મૂકી દો, જેને જે જોઈએ તે લઈ જાય. હા, અને તમે જોજો અમુક આપવામાં રાજી હોય ને અમુક લેવામાં રાજી હોય.
હા, અમુક ખવડાવવામાં રાજી હોય ને અમુક ખાવામાં રાજી હોય. હમ? અમુકનો સ્વભાવ જ એવો હોય, તમે જોજો, જ્યારે જ્યારે રસ્તા મળે ને આપણે કહીએ જય શ્રી કૃષ્ણ તો તરત કહે ક્યારે જમવા આવીએ, તો તારી ઘેર બોલે ને રોજ અમારી ઘેર શું છે ભાઈ? હા ભાઈ, અમુક ખવડાવીને રાજી થાય. કહ્યું ને કે આપણી ભાગવત કથાની અંદર પણ આ આ સાત સાત દિવસ સુધી જેને અન્નક્ષેત્ર ચલાવીને જે જે લોકોએ મહાપ્રસાદ આપ્યો છે ને, સમજવાનું તમે અન્ન નથી આપ્યું પણ અન્ન દ્વારા તમારા પરિવારના અનેક જીવોનું કલ્યાણ કર્યું છે સાહેબ. હા, માટે તો સૌરાષ્ટ્રમાં કહે ને, જેને દીધો ટુકડો એનો હરી ઢુકડો સાહેબ. હા ભાઈ, જેને દીધો ટુકડો એનો હરી ઢુકડો. અને એટલી બધી સેવાઓ અમારા, હા ને, વિનેશભાઈએ તો વ્હીલચેર પણ આપી. હમ? તમે જુઓ તો ખરા, કે છે ને ભાઈ, કિસી કે કામ જો આએ ઉસે ઇન્સાન કહેતે હૈ, કિસી કે
किसी के काम जो आए उसे इंसान कहते हैं।
પરાયા દર્દ અપનાએ ઉસે ઇન્સાન કહેતે હૈ.
पराया दर्द अपनाए उसे इंसान कहते हैं।
કहीं સુખ હૈ કहीं દુઃખ હૈ, ઉસી કા નામ જીવન હૈ. કहीं
कहीं दुख है कहीं सुख है, उसी का नाम है जीवन।
પથિક જો બાટ કર ખાએ ઉસે ઇન્સાન કહેતે હૈ. પથિક જો.
पथिक जो बाट कर खाए उसे इंसान कहते हैं।